હવે સાંભળો ને, વેકેશન પડી ગયું છે ને છોકરાઓને, તો હું અઠવાડિયું લીંબડી જાઉં છું મમ્મીને ઘરે, હો.
અરે ભાઈ, ક્યાંય નથી જવું તારે. અહીંયા રહેને સાની મની. ન્યા આગળ તું જાય છે એટલે 5-7 હજાર રૂપિયા તું મારા વપરાવીશ, ત્યાં જઈને તારા ભાઈ આગળથી બીજા 2-5 હજાર વપરાવીશ, અને તારા ભાઈ, ભાભી અને તારી માની વચ્ચે તું જે ડખા કરાવીશ એને અલગથી નીકળતા અહીંયા છાની મની રહે તું.
દીદીનો ફોન. હા દીદી, બસ મજા મજા, તમે કેમ છો? લે, ક્યારે? હવે વેકેશન જ છે, હવે કઈ આવવું નથી, ઘરે રહો ને શાંતિથી. કુમારને કેટલોય ખર્ચો કરાવી દેશો, અહીંયા આવીને તમારા ભાઈનો ખર્ચો કરાવશો અને અમને અંદર અંદર બધાને ડખા કરાવશો એ તો જુદું. એના કરતા ઘરે શાંતિથી આરામ કરો ને.
હે, તારે પિયર નથી જવું આરામ કરવા?
મારે તો જવું છે ને, પણ અત્યારે મારા ભાભી એના પિયર ગયા છે આરામ કરવા. ઈ આવી જાય ને પછી હું જાઉં તો મને આરામ મળે ને.
ઈ સાચું હો.
હા, એ તમને મારા આરામની કેટલી ચિંતા છે નહીં?
મને તારા આરામની નહીં, મારા આરામની ચિંતા છે. તું જા તો મને આરામ મળે ને.
શું જોવેશ?
રસોઈ શો.
એટલા વર્ષોથી રસોઈ શો જોવેશ, તારી રસોઈમાં કોઈ દી ઠેકાણા આવે છે?
તમે રોજ કોણ બનેગા કરોડપતિ જોવો જ છો ને?
હે ભગવાન, હે માતાજી, મારા પતિની પ્રગતિ કરાવતા રહેજો. દિવસે 5 ગણી તો રાતે 10 ગણી એની પ્રગતિ વધતી રહે એવી પ્રાર્થના ભગવાન.
હે ભગવાન, હું કેટલો નસીબ વાળો છું કે મારી પત્ની મારું સારું ઈચ્છે છે.
કેમ કે દિવસે ને દિવસે મારા ખર્ચા વધતા જાય છે.